તો આ તરફ સુરેન્દ્રનગરમાં ખનનકર્તાઓ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચોટીલા પ્રાંત અધિકારીએ જુદા જુદા સ્થળોએ રેડ કરી હતી અને ત્રણ મહિનામાં એક હજારથી વધુ કુવાઓ પકડી પાડવામાં આવ્યા છે. ત્રણસો કરોડથી વધુની કાર્બોસેલની ચોરી ઝડપી પાડી છે. ભૂમાફિયાઓ વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી પણ કરાઈ રહી છે. સાયલા પંથકમાંથી ઝડપાયેલી ખનીજ ચોરીને લઈને સવાલો કરવામાં આવ્યા. લીંબડીના પ્રાંત અધિકારી માત્ર દેખાડા પૂરતી કાર્યવાહી કરતી હોવાના ચર્ચા છે. બસો સિત્તેર કરોડની ખનીજ ચોરી પછી આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી નથી થઈ તેવા પણ આક્ષેપ થઈ રહ્યા છે. તો એક તરફ સુરેન્દ્રનગર કે જે ખનીજ માફિયાઓ માટે જાણે એપી સેન્ટર બની ગયું હોય, ખનીજ ચોરી વારંવાર પકડાતી હોય છે, ત્યારે એક તરફ પ્રાંત અધિકારી સામે પણ આક્ષેપ કરાયા છે. માત્ર દેખાડા પૂરતી જ કામગીરી કરાતી હોય તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. ચોટીલા પ્રાંત અધિકારીએ કાર્યવાહી કરી તેને લઈને આક્ષેપ કરવામાં આવ્યા. ત્રણ મહિનામાં અલગ અલગ જગ્યાએ છે તે રેડ કરવામાં આવી હતી.
આ ઉપરાંત આ તમામે તમામ ઇસમો સામે જમીન શરત ભંગ કરી અને શ્રી સરકાર દાખલ કરવાની પણ કાર્યવાહી ચાલુમાં છે. આ ઉપરાંત આઠ હજાર મેટ્રિક ટન છે એ કાર્બોસેલનો જથ્થો જુદા જુદા વિસ્તારોમાંથી જપ્ત કરી અને મામલતદાર કચેરી ખાતે મૂકવામાં આવેલ છે. સાથે સાથે પાસઠ ડમ્પર છે, હિટાચી છે, જેસીબી, જનરેટર, ટ્રેક્ટરો, લોડર, આવો તમામે તમામ પાસઠ કરોડથી પણ વધુનો એ અલગથી મુદ્દામાલ છે જપ્ત કરી અને મામલતદાર કચેરી થાનગઢ ખાતે મૂકવામાં આવેલ છે. આમ છેલ્લા ત્રણ મહિનાની અંદર કાર્બોસેલ, સફેદ માટીનું ખનન જેવી લગભગ સાઠથી પણ વધારે રેડો કરી અને આ કામગીરી કરવામાં આવેલી છે.